હાલો મિત્રો, હું છું hitesh Makwana. આજે બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ 22 જુલાઈ 2025ના મંગળવાર. આજે અમે તમને ગુજરાતના એક સાથે ત્રણ માર્કેટના ભાવ જણાવીશું. તેમાં Unjha market yard, Rajkot market yard અને ગોંડલ માર્કેટ યાર્ડ. તો પહેલાં વાત કરીશું રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 1400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1520. રાયડો 1130 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1280. એરંડા 1182 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1295. ચણા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1236. ચણા સફેદ 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1221. તુવેર 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1317. અડદ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1433. મગ 1310 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1621. મઠ 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2150. સોળી 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1760 રૂપિયા. વાલ દેશી 930 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1200. રાજમા 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1515. કળથી 650 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 825 રૂપિયા. વટાણા 931 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2050. સોયાબીન 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 824 રૂપિયા. રજકો 4800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5900. મેથી 860 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1300. ઇસબગુલ 1150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1500. વરિયાળી 1025 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1375. ધાણા 1171 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1440. અજમો 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1500 રૂપિયા. સુવાદાણા 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1300 રૂપિયા.
તલ સફેદ 1450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1906. તલ કાળા 2860 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3943. લસણ 560 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1000 રૂપિયા પૂરા. ડુંગળી લાલ 98 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 305 રૂપિયા. જુવાર સફેદ 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 895. બાજરી 310 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 408 રૂપિયા. ઘઉં લોકવન 497 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 527. ઘઉં ટુકડા 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 581 રૂપિયા. મગફળી 915 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1180. કપાસ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1679. જીરું 3440 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3700 રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. સિંગદાણા 1171 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1541. રાઈ 1301 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1401. એરંડા 976 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1296. શેણ્યા 1047 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1205 રૂપિયા. ચણા સફેદ 1161 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1941 રૂપિયા. તુવેર 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1301. અડદ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1411 રૂપિયા. મગ 1101 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1631. વાલ દેશી 501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1181. મઠ 1301 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1311. સોળી 751 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1411.
સોયાબીન 747 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 836 રૂપિયા. મકાઈ 401 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 461 રૂપિયા. મેથી 891 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1071. ધાણા 901 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1581. તલ સફેદ 1001 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2001 રૂપિયો. તલ કાળા 1301 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3924 રૂપિયા. લસણ 521 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1071 રૂપિયા. ડુંગળી સફેદ 101 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 201 રૂપિયો. ડુંગળી લાલ 91 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 281 રૂપિયા. જુવાર 351 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 661 રૂપિયા. બાજરો 251 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 421 રૂપિયા. ઘઉં ટુકડા 528 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 532 રૂપિયા. મગફળી 701 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1251. મગફળી નવી 551 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1151. કપાસ 1351 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1706 રૂપિયા. જીરું 2800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3801 રૂપિયો. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશ એવી ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપને આ વિડીયો ગમે તો એક લાઇક કરજો. લાઇકની નીચે હાઇપનું બટન આપ્યું છે, તેના ઉપર ક્લિક કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. રાયડો 1324 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3336. સુવાદાણા 1051 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1540. ઇસબગુલ 1851 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2525. અજમો 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2770 રૂપિયા. તલ સફેદ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1951. વરિયાળી 1011 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3501 રૂપિયો. જીરું 3225 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4200 રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે ત્રણ માર્કેટના ભાવ જણાવ્યા. આ વિડીયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.